નમસ્કાર દર્શક મિત્રો, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં તસ્કરો બન્યા બેફામ. કલીકુંડ વિસ્તારમાં આવેલી ગજાનંદ પાન પાર્લરમાંથી 15થી 20 હજારની રોકડ લઈને તસ્કરો રફુચક્કર. ધોળકાના કલીકુંડ વિસ્તારમાં ખેડા બાવળા રોડ ઉપર આવેલી આસોપાલવ અને રાજેશ્વરી સોસાયટીની બાજુમાં આવેલી ત્રણ દુકાનોના શટર તૂટ્યા. કલીકુંડ વિસ્તારમાં ખેડા બાવળા રોડ ઉપર આવેલી રાજેશ્વરી સોસાયટીની બાજુમાં આવેલ ગજાનંદ પાન પાર્લરમાંથી આશરે રોકડા 15થી 20 હજારની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા તથા બાજુમાં આવેલ અન્ય પરિશ્રમ ઇલેક્ટ્રિકની બે દુકાનોમાં શટરો પણ કોસ જેવા સાધનથી શટર ઊંચી કરી અંદર પ્રવેશ્યા હતા. ધોળકા શહેરની અંદર અવારનવાર બનતા ચોરીના બનાવ ધોળકા પોલીસ માટે ચેલેન્જરૂપ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. કલીકુંડ પોલીસ ચોકીથી માત્ર આશરે 600 મીટરની અંદર ચોર શટર તોડી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શું ચોરોને હવે પોલીસનો કોઈ ડર નથી રહ્યો કે શું? કલીકુંડ પોલીસ ચોકીથી આશરે 600 મીટરની અંદર ચોરી થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. થોડા દિવસ પહેલા તારીખ 22/1/2025ના રોજ પણ ધોળકા વટામણ નેસડા રોડ પર આવેલી આત્મીય સોસાયટીમાં એક પીએસઆઈના ઘરમાં પણ ચોરી થયાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો થઈ રહ્યા છે. ધોળકા તાલુકામાં તસ્કરો હવે ફરી બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ચોરીની જાણ થતાં ધોળકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.